જય માતાજી મિત્રો. તો જો અમે આજે બગદાણા જવા માટે નીકળી ગયા છે મિત્રો, તો તમને કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે તમને બગદાણા જઈને અમે લાઈવ દર્શન બાપા સીતારામના કરાવવાના છે મિત્રો. તો બને ત્યાં સુધી તમે અમારા વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો. તમને દેખાડશું કે બાપાના લાઈવ દર્શન અને ત્યાં કેટલુંક શ્રદ્ધાળુ છે, તમે જોઈ શકો છો અમારો પૂરેપૂરો વિડીયોની અંદર. અને વિડીયોમાં અમને પૂરેપૂરો મિત્રો સપોર્ટ આપતા રહેજો અને સબસ્ક્રાઈબને લાઇક કરતા જજો મિત્રો. નવો હોય તો બે લાઇકન ઉપર દબાવીને બેલના બટનને ઓન કરી નાખજો. હા મિત્રો, અત્યારે તો અમે ફાઇનલી નીકળી જ ગયા છીએ બગદાણા જવા માટે, કારણ કે અહીંયાથી તો ટ્રાફિક તો બહુ જ લાગે છે. અહીંયા પેટ્રોલ પંપ આગળ પહોંચી ગયા છીએ ડેમ પાસે. હવે ડેમ આગળ ઘડીક વાર તો અહીંથી મેં ઘડીક ઊભા રહીને ચેકિંગ કર્યું તો અહીંયા બહુ ટ્રાફિક જ છે. મેં કીધું હવે ચાલો આગળ નીકળીએ, એટલે અમારે એક ભાઈ પાછળ આવતા હતા મિત્રો, તો અહીંયા અમે ઊભા રહી ગયા એની રાહ જોવા માટે, કારણ કે પાછળ અમારે એક બે ગાડીઓ આવે છે મિત્રો, તો એ પણ બ્લોગર છે અને એવી રીતે આવે છે, તેની રાહ જોઈને ઊભા છીએ મિત્રો. બસ મને અહીંયા ડેમ છે, આ બસ આવી જ ચૂક્યા છે. જો અનિલભાઈની અમારે અનિલભાઈની આવ્યા છે મિત્રો, તો એ કહે છે કે હાલો ત્યારે આપણે બગદાણા જવું. જો એ તો કંઈક એન્જોયમાં આવી ગયા છે મિત્રો. કન્ટિન્યુ રહેજો મિત્રો, હજી તમને આગળ લઈ જાઉં છું ને મિત્રો દેખાડવાનો છું. અમારા બાપા સીતારામના દર્શન કરવાનો છે મિત્રો. આ જો બે ગાંડા કાઢવા માંડ્યા છે ને પુલ ઉપર જ આવીને જો આ ડેમ ચોકડી છે, ત્યાં આગળ આ લોકો ઊભા રહ્યા છે અને ત્યાં જો કંઈક બોલે છે પણ કંઈ સમજાતું નથી, કારણ કે મેં વિડીયોની અંદર ઓલું ઓફ કરી નાખ્યું છે મિત્રો, એટલે માટે કે આ હિતેશભાઈ છે અમારે, આ કંઈક સમજાવે છે. અનિલભાઈ છે, જો જય અલખ મિત્ર મંડળ પાલીતાણા એવું બોલી રહ્યા છે. ત્યાંથી અમે ગાડી ચલાવી છે મિત્રો ડેમ ચોકડીથી ઉપર. જુઓ અહીંયા કેટલું શ્રદ્ધાળુ જઈ રહ્યું છે મિત્રો, ડેમ વટીને ફૂલ શ્રદ્ધાળુ જઈ રહ્યું છે મિત્રો. બને ત્યાં સુધી તમે અમારા વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો, કારણ કે અમને સપોર્ટની જરૂર છે મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. હા, અને કોણ કોણ બગદાણા આવ્યું છે મિત્રો, મારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો મિત્રો કે અમે બગદાણા આવ્યા છીએ. હા મિત્રો, તમને આગળ લઈ જશું એટલે મારે તમને એક રૂખડ મામાની હારે મુલાકાત કરાવવાની છે મિત્રો, તો તમે એ પણ જોઈ શકશો કે આગળ અમે થોડીક જ વારમાં અમે ફોન કરી નાખ્યો રૂખડ મામાને, અને રૂખડ મામા આવવાના છે મિત્રો. હા, એટલે તમને અમે રૂખડ મામા હારે પણ વિડીયોની અંદર દેખાડીશ. રૂખડ મામા આવશે આપણે અને રૂખડ મામાને આપણે બગદાણા લઈ જવાના. આ મિત્રો જોઈ શકો છો અહીંયા અમારે ઓલા ભાઈ આવે છે, તો એની પાછી રાહ પાંચ મિનિટમાં ત્યાં જોવી પડશે. આ આવી ગયા છે મિત્રો એ. હા, ફાઇનલી આવી જ ગયા. તો આગળ એક પ્રસાદીનો સ્ટોલ હતો, તો આ લોકો કે પ્રસાદી લેવા જાય, તો હાલો પ્રસાદી લેવા, તો ઘડીક લાઈનમાં ઊભા રહી ગયા અને એ લોકોએ પછી પ્રસાદીને બાકડ સીટી બોલાવી છે મિત્રો. અમે તમે જોજો તો ખરી, પ્રસાદી લેવા જાય જો બાબા આટો બોલાવી નાખ્યો છે મિત્રો. અહીંયા પણ મેં પણ બાબા આટો બોલાવ્યો છે, કારણ કે પ્રસાદી તો લેવી પડે ને, બાપાની બગદાણા આવ્યો હોય તો પ્રસાદી લીધા વગરનું થોડું જોવે મિત્રો. હા, તમે મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો, કારણ પૂરેપૂરો વીડિયો જોશો તો જ મજા આવશે મિત્રો, કારણ કે તો જ ખબર પડશે મિત્રો કે આ સ્ટોલ છે અને ત્યાં કેટલો માણસો અહીંયા પ્રસાદી લે છે. કે આ જો આ કેટલી સંભારની બાબાટી બોલાવે છે અમારા અનિલભાઈ છે. અને આ ભાઈ તો અમારે પાંચ છ ડીશ ખાઈ ગયા છે મિત્રો. જુઓ, એની ડીશ પડી, પાંચ છ ડીશ એકલો ખાઈ ગયો. અનિલભાઈ એમ કે છે, હજી મેં એક ડીશ ખાધી તો મેં પાંચ છ ડીશ ખાઈ ગયો છે એ. હવે એ માણસ જુઓ તો કઈ કેટલી ડીશ ખાઈ ગયો. એટલે અહીંયા પ્રસાદી લેવા આવો છો કે ખાવા આવો છો કઈ દશ નથી પૂછતી કે ગયા. અરે મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. આ તો મોજ મસ્તી હોય હો, ખાલી આનંદ કરવાનો મિત્રો. ખાલી જોઈ શકો છો તમે વિડીયોની અંદર અમારા કન્ટિન્યુમાં રહેજો. તમને જે આગળ વિડીયોમાં દેખાય આ ગાંડા કાઢે છે મિત્રો, કારણ કે એટલી બધી તો ડીશ ખાઈ જ ગયો છે એ તો સો ટકાની વાત છે, ફાઇનલી છે મિત્રો કે એ આ બહુ ખાઈ ગયો પ્રસાદી. હા મિત્રો, અહીંયા અમે થાકી ગયા એટલે પ્રસાદી લેવા માટે ઊભા રહી ગયા છીએ રાવગોળ. અને ત્યાં તો ભાઈ મસ્તીના ઇડલી સંભાર હતા, એટલે ઇડલી સંભાર આ ભાઈએ તો અમારે બાકાજી બોલાવી છે ભાઈ, એટલે બાકાજી કી જોરદાર બોલાવી છે. નીલભાઈ અમે કહે છે કે તું ભાઈ ચાર પાંચ ડીશ ખાઈ ગયો. અને પછી અમે નીકળી ગયા ને ભાઈ, ને આ તો તમને કહું બાકાજી કી ટ્રાફિક જામની હતી ઓ ભાઈ. એ લગભગ અમે અમારું એરોપ્લેન ઊભું રાખ્યું એટલે તો એ સાડા ત્રણ કલાકે તો અમે બગદાણા ત્યાંથી પહોંચી ગયા. એ અમારું એરોપ્લેન ધીરે ધીરે ઊભું રહી ગયું એટલે સીધા જ અમે બગદાણામાં પહોંચી ગયા. ત્યાં કર્યું બાપા સીતારામનું સત્સંગ ચાલુ હો અમે. અને તમે જોઈ શકો છો મિત્રો કે આને કેટલું ફૂલ ટ્રાફિક જ હતું, કારણ કે અમે ગયા એ તો ફૂલ ટ્રાફિક જોઈ શકો મિત્રો તમે અહીંયા એટલું ટ્રાફિક જામ હતું કે એની વાત કરો, કારણ કે ગુરુ પૂર્ણિમા હતી એના કારણે તો અમારે અમારું હેલિકોપ્ટર એ તે બે કિલોમીટર દૂર ઊભું રાખવામાં આવ્યું હતું અને એને પાર્કિંગ કરવાનું. જો મિત્રો અહીંયા આ બાપાનું મંદિર જોઈ શકો છો મિત્રો. તો પ્રેમથી બાપા સીતારામ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. હા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, તમને પૂરેપૂરા બાપાના દર્શન કરાવવાનો છું મિત્રો. અને અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. જોઈ જોઈ શકો છો અહીંયા કેટલો શ્રદ્ધાળુ છે મિત્રો. હા, વિડીયોની અંદર બને ત્યાં સુધી ફૂલ સપોર્ટ કરજો અમને, જેથી કરીને અમે તમને અવનવા ધાર્મિક સ્થળના વીડિયો બતાવીશું મિત્રો. હા, બોલો બાપા સીતારામ. તો કોમેન્ટમાં લખતા જજો મારા વાલા. હા, બાપા સીતારામ, બાપા સીતારામ. હા મિત્રો, જો આ ધ્યાન સમાધિ મંદિર છે મિત્રો, ત્યાં પણ અત્યારે લાઈન હતી મિત્રો. સમાધિ મંદિરથી અમે થોડાક આમ આગળ જઈએ છીએ તો હવે ત્યાં તમને દર્શન કરાવવાનું છું બાપાના મિત્રો. તમે જોઈ શકો. આ અમારા અનિલભાઈ જુઓ, ચાલો એ કે હાલો બાપાના દર્શન કરવા અંદર જવું તો હાલો દર્શન કરવા. તો આ લોકો બધા વિચાર કરે છે કે હવે હાલો ક્યાં જવું દર્શન કરવા.
તો હાલો, અમે મેન ઓલું મોટું મંદિર છે ત્યાં ગયા. હવે ત્યાં તો ભાઈ અમને તો ફૂલ આનંદ મંગલ આવી ગયો ભાઈ. ત્યાં અમે બાપાનું એક જય બોલાવી પડે, બાપા સીતારામની જય. તો ત્યાં અમે ઉપર પગે ગયા તો ત્યાં જય જયકાર બોલતો હતો બાપાના નામ. હા મિત્રો, તો ત્યાં જોયું તો પણ શ્રદ્ધાળુ એટલો જ હતો, કારણ કે અમને તો એ વસ્તુમાં અમને તો બહુ મજા જ આવી ગઈ મિત્રો. કારણ કે તમને કેવી મજા આવી તો તમે કોમેન્ટમાં જરાક અમને જણાવજો મિત્રો, કે અમને.